વડોદરા ખાતે 2G ટાઇકોન 2024 યોજાવા જઈ રહ્યું છે અને આગામી 4થી અને 5મી ઓક્ટોબરના રોજ વડોદરાના the grand મર્ક્યોર ખાતે યોજવામાં આવશે. અને ટાઇકોન 2023ની જબરજસ્ત સફળતા પછી ટાઇકોન 2024નું આયોજન કરવાનું પૂરજોશ તૈયારી ચાલી રહી છે. અને ટાઇકોન 2023માં 33 પ્રતિષ્ઠિત વક્તાઓ અને દેશભરના 18 અગ્રણી ફૂડ હાઉસ, 2000 સ્ટાર્ટઅપ ફાઉન્ડેશન અને 50થી વધુના ઇન્ડસ્ટ્રી, 70થી વધુ પોર્ટલ્સનો સપોર્ટ અને 100 રોકાણકારો અને 700થી વધુ પ્રતિભા લોકો જોડાયા હતા. અને ટાઇકોન 2023ની સફળતાથી પ્રેરિત થઈને ટાઇકોન 2024 આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. અને ટાઈ વડોદરા એ ટાઈ પરિવારનું એક જીવંત પ્રકરણ છે, જે ઉદ્યોગ સાહસિક અને સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમને પોષવા માટે પ્રતિબદ્ધ છે. અને એ પણ ઉલ્લેખનીય છે કે ટાઈ વડોદરાએ સમાન કેટેગરીમાં વૈશ્વિક સ્તરે આ વર્ષનો શ્રેષ્ઠ ચેપ્ટર એવોર્ડ જીત્યો છે. અને ટાઇકોન 2024માં અન્ય કાર્યક્રમોની હારમાળા છે, જેમાં ફાયર સાઇડ સ્ટેજ અને પેનલ ચર્ચાઓ હશે, તો બીજી તરફ master class, round table, pitching sessions, award jury, match and થોર હશે, તેમજ મેન્ટર લેબ વગેરે એક જ દિવસમાં એક જ છત નીચે યોજવામાં આવશે. અને ટાઇકોન વડોદરા 2024 એ 1000થી વધુ પ્રગતિઓ સાથે વિશ્વ નવીનતા માટે તૈયાર છે.
અને ખાસ કરીને અમારું પહેલું ટાઇકોન જે છે ગયા વર્ષે થયું, એ આ વર્ષે અમારું આ બીજું ટાઇકોન 4થી 5 ઓક્ટોબરના થઈ રહ્યું છે. આ ટાઇકોનની અંદર લાસ્ટ યરની અમારી સક્સેસ પછી જે અમે 900 ઉપર રજિસ્ટ્રેશન થયા હતા અને જે હમણાં પત્રકાર પરિષદમાં કહ્યું એમ કે 250થી ઉપર સ્ટાર્ટઅપને એ બધા હતા, ઇન્વેસ્ટર્સ હતા અને એ બધામાં ખૂબ જ પરિણામલક્ષી અમે કામ કરી શક્યા. અમે 4.5થી 5 કરોડ જેટલું અમે ફંડ એલોટ કરી શક્યા, જે અમે વેઇન કરીને નવી એક વિંગ ઊભી કરી છે. અત્યારે મેચેથોન કરીને જે કામ કરી રહ્યા છે, જે ઇન્ડસ્ટ્રીઝ અને બધાને સાથે લઈને અમે એ મેચેથોનમાં સ્ટાર્ટઅપ અને એ લોકોનું શું પ્રશ્નો છે અને કઈ રીતે લોંગ ટર્મ કામ કરે એની રેગ્યુલર એક અમે બેઝ બનાવ્યો છે. અમદાવાદ ટાઈ, સુરત ટાઈ અમારું તો નવું ચેપ્ટર છે. 3 જ વર્ષના ચેપ્ટરમાં અમને બેસ્ટ ચેપ્ટર ઇન સી કેટેગરીનો એવોર્ડ પણ આપવામાં આવ્યો છે ગ્લોબલમાંથી, જાપાનમાં. તો આ રીતે અમે ઘણું સારું કામ કરી શક્યા છીએ અને ટાઈ અમદાવાદથી અમારા આ ટાઇકોનમાં એના ચાર્ટર મેમ્બર અને અમદાવાદના બધા સ્ટાર્ટઅપ ને એ બધા થઈને લગભગ 150થી વધુ પાર્ટિસિપન્ટ જોડાવાના છે.